નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી શ્યામજી કૃષ્ણ વર્મા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત અને ગુરુશ્રી ઓધવરામ મહારાજ પ્રેરિત સ્વ અનિરુદ્ધ જયંતિલાલ પરસોત્તમ ભાનુશાલી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ અંતર્ગત વિવિધ સ્ટાફ માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, આચાર્ય માટેની એક જગ્યા છે, જેમાં એમએ એમકોમ 55%, નેટ સ્લેટ પીએચડી, 15 વર્ષનો શૈક્ષણિક અનુભવ. અંગ્રેજી માટે એક, સમાજશાસ્ત્ર માટે એક, કોમર્સ એકાઉન્ટન્સી માટે અધ્યાપક સહાયક માટેની જગ્યા છે, જેમાં અંગ્રેજી માટે તમે જોઈ શકો છો એમએ 55%, નેટ સ્લેટ પીએચડીને પ્રથમ પસંદગી, તેમજ કોમર્સ એકાઉન્ટન્સી માટે એમકોમ 55%, નેટ સ્લેટ પીએચડીને પ્રથમ પસંદગી. ગ્રંથપાલ માટેની જગ્યા છે, જેમાં બીએલઆઈબી એમએલઆઈબી 55%, નેટ સ્લેટ પીએચડીને પ્રથમ પસંદગી. કચ્છ યુનિવર્સિટી અને યુજીસીના ધારાધોરણ મુજબ યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ જરૂરી પ્રમાણપત્રની નકલ સાથે સ્વહસ્તાક્ષરે કોલેજના સરનામે તથા ઈમેલ દ્વારા તારીખ 23 ઓગસ્ટ 2025 સુધીમાં મળી રહે તે રીતે અરજી કરવાની રહેશે. મિત્રો, ઈમેલ દ્વારા અરજી પીડીએફ ફોર્મેટ બનાવીને મૂકવાની રહેશે. ઈમેલ એડ્રેસ અહીં આપેલું છે, ajpbcollege2011@gmail.com પર અરજી મોકલવાની રહેશે. મિત્રો, વધુ માહિતી માટે અહીં સંપર્ક નંબર આપવામાં આવેલો છે. સંસ્થાનું એડ્રેસ અહીં આપેલું છે, મુ પોસ્ટ કનકપુર, મોથાળા, અબડાસા માર્કેટ યાર્ડની બાજુમાં, તાલુકો અબડાસા, કચ્છ અંતર્ગત અરજી મોકલવાની રહેશે મિત્રો.